ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. શરૂ કરતે हैं आज का काम લેકર પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
કરો તો.
કાંઈ કરવું
હલો, બે લાખ રૂપિયા લઈ લીધા છે ને હવે આપણે નીકળવી ઓફિસે. નું વાતાવરણ જો કેટલું નકરો વરસાદ આવે એવું થઈ ગયું છે અત્યારમાં સવાર સવારમાં પોરમાં. ફટાફટ આઠ વાગ્યે છે ને ઓફિસેથી નીકળી ગયા છીએ આપણે ઘરે જવા માટે. પણ રસ્તામાં પહેરવાનું રસ્તામાં પહેલાં છે ને આપણે પેટ્રોલ પુરાવવાનું છે, તો આપણે પહેલાં ફટાફટ છે ને પેટ્રોલ પુરાવી દઈએ. જો પેટ્રોલ છે ને ઓછું છે, આમાં તો તમને નહીં દેખાય કેમ કે આ બંધ છે કે નહીં એટલે. હાલો તો ફટાફટ જઈએ આપણે પેટ્રોલ પુરાવા માટે. અને આજ છે બીચ, એટલે જવાનું છે આપણે રામદેવ પીર મહારાજના મંદિરે. હાલો તો ફટાફટ આપણે નીકળીએ
ફેમિલી, કેદુનું મસ્તરામ બાપાનું મંદિર નહોતું દેખાડ્યું, તો જો આ બહારથી આપણે દર્શન કરાવી દઈએ મસ્તરામ બાપાના મંદિરના. જય મસ્તરામ બાપુ.
ના મંદિરે. અને અમે આજે બીચ છે એ બધું તો આપણે કહી દીધું ને તમને આગળ, એ રીતે છે બધું. જોઈ લો, હેવી ડ્રાઈવર પાછા આવ્યા છે એટલે એટલે મેં છે ને હેવી ડ્રાઈવર હારે છે એટલે છે ને મેં એમ કીધું કે આપણે છે ને પાછળ નથી બેહવું, વચમાં બેસી જાય એટલે છે ને સરખું રહે એમ, બે આમથી ને આમથી એમ પડે એટલે.
અરે છે પડે એટલે પડે ખાલી પડે મારી ઠેકડા મારી.
અરે આમ જો બીજલભાઈ નું એટલું ઓલું છે યાર, એમ તો પડે જ નહીં. આ તો આપણને એમ લાગે આ રફ રસ્તો છે એટલે ને બીજલભાઈ. હા એમ સમજાવો કાકા ને યાર.
ખોટે ખોટો બીવે છે. હા, અને એકાદી ફેર પસાડો કે
નહીં હો ભાઈ નહીં, આપણે પડવાનું થતું જ નથી.
એવું કઈક કરો. આ જ્યારે હોય ત્યારે ફોન લઈ દઈ
ઓનલાઈન એની એવી વાત નથી ઓનલાઈન. હા મને એક બોલું એવું હું વેમ હોય કે એવું કોને ખબર, હું એવું હોય કે આમ બીક જ એવી લાગે. તે પેલા ઘોડી લીધી, સ્ટેન્ડ લીધું
કાંઈ
તેને તો
કાંઈ વાંધો નહીં, ફોન હું કામ નો છું.
કોણ હું મારે ઊભું રહેવાનું છે એવું લાગે.
હા, ઉભું રહેવાનું તારે. બસ ઓલા ભાઈ નથી.
વીડિયો બ્લોગ શૂટ કરવાનું.
પૂગી ગયા છીએ ને હવે થઈ ગયો છે આપણે સુવાનો ટાઈમ. તો ફટાફટ આપણે પહેલાં સૂઈ જાવી ને બાર વાગી ગયા છે ને ફટાફટ સૂઈને હવે પછી આપણે કાલે પાછો છે રવિવાર અને આપણે જવાનું છે ઓફિસે, અડધો દી ચાલુ છે. હાલો ફટાફટ પહેલાં આપણે સૂઈ જાવી. ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી
જય શ્રી રામ.
રામ. જો મંદિર બી ગયું. આજ છે રવિવારને સવાર સવારમાં હું નીકળી ગયો છું ઓફિસે જવા માટે, કેમ કે આજ છે અડધો દી ચાલુ. અને અત્યારે અત્યારમાં મજા બગડી ગઈ. આવું છે બધું, થોડુંક શરદી ને ઉધરસ ને એવું બધું થઈ ગયું છે. અને આવી ગયા છે જો આપણે ટાંકીએ અને અહીંથી રિક્ષા કઈ ગાડીમાં જવાનું છે આપણે સતનામે. અમે બે નીકળી ગયા છે તો દવામાં રસ લેવા જવાનું છે. દવ્યાભાઈની દુકાને રસ લેવા જવાનું છે. ના પેલા રસ લઈને પછી જવાનું છે ઘરે. વહી ગઈ દુકાન એના ઘરે. અને અત્યારે જો અહીંયા કુલર બુલર બધું ચાલુ છે, એટલે આપણે તો કઈ તકલીફ પડે એમ નથી ને. ભાઈ અત્યારે છે ને વિડીયો એડિટ કરે છે અને આપણે ઘડીક અહીંયા બેસવાનું છે. કેટલા વાગ્યા છે? અઢી અઢી ત્રણ જેવું વાગી ગયું છે. અને હવે નવરા નવરા હાવ બેસીને મોબાઈલ ને એવું બધું જોઈ છે. અત્યારે જવાનું છે આપણે મુકેશભાઈની હારે, પણ ક્યાં જવાનું છે એવું બહુ કીધું નથી. અને ઘણા ગામડા લેવાના છે અને ક્યાં જવાનું છે મુકેશભાઈ કહી ગયો તો હારો તમે.
એ કઈ નક્કી નહીં, જ્યાં જાય ત્યાં ગાડી.
ગાડી ક્યાં જાય ને એનું નક્કી નથી. સ્પ્લેન્ડર લઈને જઈએ છીએ. અને આ ભાઈ છે હારવાર. શું કેવું ભાઈ તમારે? ભાઈ
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
એમ કે છે ભાઈ અત્યારે પાછો એમ કહેતો કે વ્લોગ ચાલુ કરે, હવે એમ કે છે માવો ખાધો. પણ આપણે ભોગવા આવ્યા છીએ વાળુકડ. અને અત્યારે જો ધીમે ધીમે વરસાદનું વાતાવરણ છવાઈ ગયું છે. આમ જો ઉપર, ઓહો હો એ ભાઈ, વરસાદનું વાતાવરણ ફૂલે ફૂલ છે. અને એક બે તો છાંટા આવી ગયા છે. ધીમે ધીમે વરસાદનું આવે છે, પણ તોય આપણે પોગી જવાનું છે. એ તો
તું બોલ તો સારો લાગે. હું બોલું હું કહું.
ભાઈને હવે
હેલો ગાઈસ, એમી વાળું કર વટી ગયા છે, હવે જઈ રહ્યા છે આપણે.
ઘેટા બકરા હમા મળ્યા છે.
હા, ઘેટા બકરા હમા મળ્યા છે.
જવાનું છે ઈ તો કે પેલા જવાનું છે ક્યાં ઈ તો કે.
હે, ચાલુ તો કર્યું.
આપ
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. અત્યારે ગુડ ઇવનિંગ થઈ ગયું છે ચાલુ. તો આ તો હું અમારા હાર્દિકભાઈ એવું બોલ્યા કરે, મને શીખવાડે છે થોડું થોડું આવું. એમ વાળું કર વટી ગયા છે હવે.
એમાં એવું નથી, એ ભાઈ એમ કહે છે કે શીખવાડે એમ એવું નથી, વિડીયા જોઈ જોઈ શીખે છે આ. અને આ ભાઈને છે ને હમણાં એક ચેનલ છે ને એ ભાઈની મુકેશ ચાવડા, એ આપણે આગળ ઘણા બ્લોગમાં મૂકેલી છે. અને એ ભાઈની છે ને ચેનલ મિની મોનિટાઈઝ થઈ ગઈ છે. હું એ ભાઈની ખુશી ઉપર છે ને આપણને ક્યાંક લઈ જાય છે, ક્યાં લઈ જાય ને ખબર નથી. એ ભાઈને પેમેન્ટ આવી ગયું છે, પણ એમાં એવું છે કે ઓલું હું કાંઈક એનું બેંકનું ખાતું છે ને એમાં થોડોક લોચો છે, એટલે મિની પેમેન્ટ લઈ નથી શકતા. હવે એ એમ કહે છે કે આપણે છે ને મોટું પેમેન્ટ લેવું છે એમ, એટલે તમે બધા સપોર્ટ કરશો ને તો આપણે મોટું પેમેન્ટ પણ આવશે. હું કેવું મુકેશભાઈ તમારું?
ભાઈ
મુકેશભાઈનું પેમેન્ટ આવવાનું છે મોટું
મોટું આવવાનું, નાનામાં નથી રસ.
મોટું, નાનામાં નથી જામતી, આઠ દસ હજારમાં નથી જામતી, વીસ પચીસ હજાર રૂપિયા આવે ને તો જ લેવાના છે એવું કે છે મુકેશભાઈ. હવે શું છે ને એ બધું આપણને મુકેશભાઈ જણાવશે.
હવે આવશે મામસા.
મામસા
હા, મામસા પીર છે, પીર દાદાની દરગાહ છે. જોકે અત્યારે આપણી પાસે સમય ઓછો હોવાના કારણે જતા નથી. રિટર્નમાં ટેમ રહેશે તો ત્યાં દર્શન કરશું અને કરાવશું.
અને આગળ હજી એક જગ્યાએ જવાનું છે, ત્યાં તો પાકું જ છે ને.
એ પછી વાત પછી.
હવે હવે ભાઈ રિટર્ન બહુ નક્કી નથી, એટલે બધું હું એટલે જે થાય એ બધું હવે રિટર્નમાં થાય.
જો કે આજે એમ ધજા બજાના દર્શન થાય તો કરાવશું.
હા એ તો થાય. ધજાના દર્શન તો તમને કરાવશું, પણ ત્યાં ઠેઠ તો કદાચ જઈએ કે નહીં એનું બહુ નક્કી નહીં. હવે તળાજા આવ્યો ને અત્યારે તમને બધાને છે ને થોડો થોડો અવાજ ઓછો આવતો હશે, કેમ કે હવે છે ને મુકેશભાઈ જો હવે વનની સ્પીડમાં ગાડી હાંકે છે અને કાંટો ગરમાઈ ગયો છે, કાંટો હાલતો બંધ થઈ ગયો છે.
હવે આવે છે કોબડી.
હવે આવે છે કોબડી.